Rajkot જિલ્લાના ધોરાજીમાં નગરપાલિકા સંચાલિત પે એન્ડ યુઝમાં પ્યાસીઓ માટે દારૂ પીવું એ સેફ જગ્યા બની છે.
Rajkot જિલ્લાના ધોરાજીમાં નગરપાલિકા સંચાલિત પે એન્ડ યુઝમાં પ્યાસીઓ માટે દારૂ પીવું સેફ જગ્યા બની ગયું છે. ધોરાજી નગરમાં સંચાલિત પે એન્ડ યુઝ જે જેતપુર રોડ પર આવેલ અવેડા ચોક પાસે બનાવવામાં આવેલ આ પે એન્ડ યુઝમાં મૂતરડી અને સંડાસમાં દેશી દારૂની ખાલી પોટલી અને વિદેશી દારૂની ખાલી બોટલો જોવા મળી રહી છે. ત્યારે નગરપાલિકા અને પોલીસ તંત્રની ઘોર બેદરકારી સામે આવે. આમ તો ગુજરાતમાં દારૂબંધી ફક્ત કાગળ પર હોય તેવું લાગી રહ્યું છે. ધોરાજી દારૂના પ્યાસીઓને અને વેચાણ કરનાર બુટલેગરોને કાયદાનો ભય ન હોય તેમ નગરપાલિકા સંચાલિત પે એન્ડ યુઝમાં બે રોકટોક દારૂ પીવાય છે અને ખાલી બોટલો અને ખાલી પોટલીઓ જોવા મળી હતી. અલ્પેશ ત્રિવેદીનો report, S nine news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.